Patan જિલ્લાની સરસ્વતી નદીમાં નર્મદા નદીનું પાણી છોડવામાં આવતા ધારાસભ્ય કિરીટ પટેલે નદીના પાણીના વધામણા કર્યા. સરસ્વતી નદીમાં નવા નીરના વધામણા સમયે જિલ્લા કોંગ્રેસ પ્રમુખ ગેમરભાઈ દેસાઈ સહિત કોંગી કાર્યકરો પણ જોડાયા અને ધારાસભ્ય કિરીટ પટેલે સીએમનો આભાર માન્યો હતો. ધારાસભ્ય કિરીટ પટેલે કહ્યું કે લુપ્ત થતી સરસ્વતી નદીમાં બે હજાર સત્તરથી તેઓ પાણી છોડવાની સરકારને રજૂઆત કરે છે અને સરકાર દ્વારા પાણી છોડતા ખેડૂતોને તેનો સીધો લાભ મળે છે. આ વર્ષે પણ સીએમને રજૂઆત કરી હતી, જેથી સુજલામ સુફલામ કેનાલમાં બસો ક્યુસેક નર્મદા પાણી છોડાયા છે. આ પાણી સરસ્વતી ડેમ પહોંચ્યા છે, જેથી આવતીકાલે સરસ્વતી નદીમાં પાણી આવશે.
ડેમનું ઓવરફ્લો થતું પાણી સુજલામ સુફલામ કેનાલ દ્વારા સરસ્વતી ડેમની અંદર છોડવાની મેં મુખ્યમંત્રીને રજૂઆત કરી હતી. સચિવશ્રીને રૂબરૂ પણ મળ્યો હતો. બસો ક્યુસેક પાણી એ નદીની અંદર છોડવામાં આવ્યું છે. આજે ડેમ ઓવરફ્લો થયો છે. આ ધીમે ધીમે ડેમથી ડાઉનસ્ટ્રીમની અંદર પાણી છોડવા માટે મેં એન્જિનિયરને વાત પણ કરી છે. આજ આવતીકાલથી નદીની અંદર પણ પાણી શરૂ થશે.